નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કલેક્ટર કચેરી પાસે પહોંચી ગઈ છે અને અહીંયા જે સોમા તળાવ પાસે જે રહેતા કૃષ્ણાનગર એવા જે અલગ અલગ વિસ્તાર છે તેના જે રહીશો છે તે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને તેઓ એક માંગ કરી રહ્યા છે કે જ્યાં કોર્પોરેશન દ્વારા જ્યાં ત્યાં તેઓ રહેતા લોકો છે તેમના ઘર છે તે તોડવાની વાત વહેતી થઈ હતી ને તેને લઈને અત્યારે તેઓ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બાબાભાઈ છે, તેમના આગેવાનીમાં અત્યારે તમામ જે આ રહીશો છે તે કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા છે અને તેઓ એક આવેદન આપીને જે રજૂઆત છે તે કરવામાં આવી રહી છે કે ત્યાં તેઓ વર્ષોથી રહે છે, ત્રણ હજારથી વધુ પરિવાર ત્યાં રહે છે અને તેઓને જે આ વાત વહેતી થઈ છે કે કોર્પોરેશન દ્વારા જે જગ્યા છે તે તોડવાની છે, તેને લઈને તમામમાં એક રોષ જોવા મળી રહ્યો છે અને અત્યારે જે રીતના કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને તેઓ રજૂઆત કરવામાં આવી રહ્યા છે. શું કહેશો, કઈ જગ્યા છે અને શું થયું હતું આખું?
પરમ દિવસે કોર્પોરેશનના કે કોઈ અધિકારીઓ પંદર જેવા આવ્યા હતા અને એ પંદર અધિકારીઓ આ લોકોને ગુંડા તત્વ એવી રીતે ધમકી ભર્યા શબ્દોમાં ઉચ્ચારણ કરી શબ્દ એવું બોલેલ કે હવે તમારે મંગળવારે આવી અને તમારા ખાલી કરી દેવાનું છે અને સહી કરી દેવાની છે. શું એમના બાપની એ પ્રોપર્ટી છે? પોતાએ એમને પોતે જે જમીન છે માલિકીની, એને પોતે પ્લોટો જે થયા હતા એને ખરીદીને લીધેલા વ્યક્તિઓ છે. છેલ્લા ચાલીસથી પચાસ વર્ષ રહી છે. આ જે વિસ્તાર છે સોમા તલાવની નીચે ઘાઘરેટિયા, કૃષ્ણનગર, ઇન્દિરાનગર. માનવ અધિકાર શું કહે છે? રોટી, કપડા ઓર મકાન. આ બધી વસ્તુ તમારે સરકારે ત્યાં પહોંચતું કરવું જોઈએ. આ લોકો પોતાની જે જમીન હતી, પ્લોટો હતા, એની ખરીદી કરી અને પોતાએ મકાન બનાવેલું હોય. આ જર્જરિત મકાનો નથી. અને તમારે મેં જ્યારે કર્મચારીને પૂછ્યું કે ભાઈ તમે કોના આદેશથી આવ્યા, તો કલેક્ટર સાહેબના આદેશથી. તો આદેશથી આવ્યા હોય તો તમારી સાથે કોઈ પરિપત્ર હોવું જોઈએ કાં તો કલેક્ટરનો કોઈ લેટર હોવો જોઈએ, એ પણ નહોતો. એટલે આ ધમકી ભર્યા ઉચ્ચારણ કર્યું છે. એટલે આજે હવે નવી કલેક્ટર ઓફિસ ખાતે આ બધા જ લોકોના રહીશો લઈને હું પોતે કલેક્ટર સાહેબના આવેદનપત્ર આપવા આવ્યો છું.
તો શું કીધું છે ત્યાં તોડવાની વાત વાત ચાલે છે?
હા, તમને નોટિસ પહેલા મળી છે. બે હજાર તેરનું ચાલે છે આ, બે હજાર તેરથી આ કેસ પણ ચાલે છે અને આ બધી વસ્તુ લખીને આપી પણ દીધું છે. તો બે હજાર તેરથી બે હજાર ચોવીસ થયું, હવે દસ વર્ષ થાય એટલે દસકો બદલાય. એટલે આ સરકાર છે ને ખરેખર કહેવા માંગુ ને તો નિકમ્મી સરકાર છે. આ ગરીબની સરકાર નથી, ગરીબો હટાવવાની સરકાર છે. મને એવું લાગી રહ્યું છે કે મીટ કદાચ બિલ્ડરોની હોઈ શકે કે આ સોનાની લંગડી છે. એટલે આમને જે કીધું છે કે તમે મંગળવારે આવીને સહી કરી દો, એ સહી થાય નહીં.
કેમ, એ મકાન જર્જરિત છે કે શું કારણથી એ તોડવાનું?
કોઈ જર્જરિત નથી. તમે મકાનો આવીને જુઓ, કોઈ વ્યક્તિએ બિચારાએ લોન લઈને પોતાના ઘરેણા મૂકીને પણ મકાનો બનાવ્યા છે અને કોઈ વધુ ગરીબ હોય છે તો એને પતરાવાળું બી ઘર છે. એટલે એવું નથી કે આવા.
હોય અને જર્જરિત હોય અને એમને પીપીટી ધોરણે આપવાના હોય, એવું તો છે જ નથી.
સરકારી જગ્યામાં છે,
સરકારી જગ્યા, અમુક સરકારી જગ્યા છે, પરંતુ ખાસી બધી એવી જગ્યા છે જે જમીનના પ્લોટો જમીન માલિકે આ લોકોને વેચાણ કરેલું છે. એમની પાસે લખાણ છે, એવિડન્સ છે, એવિડન્સ વગર બોલતા નથી, એવિડન્સ છે. છતાં પણ આ લોકો જે લુલી સરકાર છે, ગરીબોને હટાવીને આવીને આ લોકોને ધમકી આપે છે, એ કદી નહીં બને.
ત્યાં કઈ ડેવલપમેન્ટ કરવાના છે એવું?
ડેવલપમેન્ટ બની શકે એવું એનું કારણ છે કે તમે જુઓ દિવાળીપુરા વિસ્તાર તરસાલીનો, એ નૂર પાર્કથી ઇન્દિ બધા ઘણા બધા લોકો એ છે કે જ્યાં બિલ્ડરોની મીટ છે, સોનાની લંગડી છે, અને આ વચેટિયાઓ જે છે આ બધા લોકો, આ એના લોકોનો વીસ ટકા પચાસ ટકા કદાચ કમિશન હોઈ શકે, એટલે એમની મીટ હોય એટલે તોડવાની કોશિશ કરતા હોય.
પણ ક્યાંક એવું ના હોય કે જૂના જર્જરિત મકાનો હોય, જૂના જે ઝૂંપડપટ્ટી હોય એને તોડીને કંઈક નવા આપવાના હોય એવું?
જુઓ તમે મકાનો જેટલા પણ જોશો ને, એ મકાનોમાં મારી ધારણા મુજબ એક પણ ગલી બાકી નથી રાખી. નાઇન્ટી સેવન નાઇન્ટી સિક્સ પર્સન્ટેજનો રેશિયો છે મારા માઇન્ડ પ્રમાણે કે મકાનો કોઈ પણ વ્યક્તિ જર્જરિત દેખાતા નથી. તમે મકાનનો વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવશે, ભલે એમને પતરા માર્યા હશે પરંતુ એમની દિવાલો પણ મજબૂત બનાવી છે. એમને કઈ બે માળ નથી કે એમના જર્જરિત મકાનો હોય. આવાસના મકાનો એ સરકારે જે ઈંટો વાપરી, પેલા સામાન વાપરે છે એવા મકાનો એમને નથી બનાવ્યા. એમના ઘરમાં પણ બાળકો એકલા રહે છે. એક ઘરમાં તો કાલે દુઃખ થયું, આંધળો બાળક છે, એકલો હતો બિચારો ઘરમાં, અને સરકાર કહ્યું તારા મમ્મી કઈ ગયા, એટલે તારા મમ્મી પપ્પા તો કહી દેજો કે આ મકાન આપણે અમે નોટિસ આપીને જવાના છે, મંગળવારે આવીને સહી કરી દે. એ છોકરો ગભરાઈ ગયો. પતરા મારેલા છે સાહેબ, દિવાલો મજબૂત છે. જ્યારે પાણી જ્યારે બહાર આવ્યું ને ત્યાં કોઈ વ્યક્તિઓ નેતાઓ આવ્યા નથી, એટલે ત્યાં મીટ ના માંડે. અને તમારા વચેટિયાઓ કોઈ કમિશનનો ધંધો કરતા હોય ને તો બંધ કરી દેજો. આ પબ્લિક જે જનતા છે, લોકશાહી છે, લોકો વડે લોકોથી લોકો દ્વારા ચાલતી સરકાર છે. તમારું જે આ ચોથો સ્તંભ છે Media, એના દ્વારા હું કહેવા માંગુ છું કે આ ચોથા સ્તંભને પણ તમે ખરીદવાની કોશિશ કરો છો, પરંતુ આવા જાંબાઝ સૈનિકો જ્યારે હોય અને આવી સાચી વસ્તુની હકીકતને બહાર પાડતા હોય તો હું તમને તમારા Media દ્વારા બધા લોકોને કહેવા માંગુ છું અને કહીશ કે તમે તમે મેદાનમાં આવી જજો, તમને ખબર પડે કે ગરીબોને કોઈ પણ વ્યક્તિને તકલીફ થશે ત્યાં કાઢી નાખશે ગાભા. મારું નામ છે ભરત બાબા.
શું માંગ કરી રહ્યા છો?
માંગ એ જ છે કે આ ગરીબોનું કોઈ પણ મકાન તૂટે નહીં, કશું થાય નહીં, અને એ પોતે એમને તમને લાગતું હોય તો તમે ત્યાં ચેક કરી લો યાર. અને પોતપોતાના પોતાના પૈસાથી પ્રોપર્ટી ખરીદી છે, એટલે સોનાની લંગડી અમે આપવાના નથી. એટલે આ સરકારને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયા છે કે આ લોકોનું મકાન ત્યાં તૂટે નહીં, કોઈ નોટિસ આપે નહીં.
જે ચોક્કસથી આપણી સાથે મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું માંગ છે અને કેવું ત્યાં ઘરની પરિસ્થિતિ છે અત્યારે?
ઘરની પરિસ્થિતિ એવી છે કે ઘર કામ કરીને મેં મારા બે બાળકો પાલવું છું. ઘરમાં કોઈ છે નહીં, મહેનત મજૂરી કરીને ઘર લીધું હતું. અત્યારે ઘર તોડવાનું કે છે, કઈ જગ્યાએ જઈને રહેવું મારે? આ બાળકો અહીંયા એકલા જ મેકીને જાઉં છું. સવારે આઠ વાગે તો સાંજે સાત વાગે ઘરે આવું છું હું.
કયા ઘર રહેવાનું તમારે?
કૃષ્ણનગર ગાંગરેટી.
શું માંગ કરી રહ્યા છો?
શું માંગ કરવાનું? અમારા ઘરો ના તોડાવે, અમારા ઘરો તોડાવે ના, અમને અહીંયા જ રાખે. અમારા બાળકો લઈને જવું કઈ અમારે?
બા, ત્યાં આગળ કેવું રહેવાય એવું છે? ઘર કેવા છે, સારા છે?
હા, રેવા એવા સારા છે, સારા છે, સારા છે, બનાવેલા
અમે અમારે રોજી રોટી બંગલે કામ કરીએ, પાપડ
હજુ આપી જ નથી. એવું કે છે કે દસ દિવસમાં ખાલી કરો. દસ દિવસમાં ખાલી કરીને કઈ જઈએ? મકાનો વગર. મકાનો હજુ આપ્યા નહીં અમને, અને કે દસ દિવસમાં ખાલી કરો. દસ દિવસમાં કઈ ખાલી કરવાના? કઈ જવાનું? રસ્તા પર રહીએ અમે?
કરવાનું કેમ કીધું છે?
હવે એ ખબર નથી ખાલી કરવાનું કેમ કીધું છે. નોટિસ બી નથી આપીને એમને એમ કે છે કે ખાલી કરો.
તો ધમકાઈ જાય છે કે ઘર ખાલી કરો દસ દિવસમાં.
હા હા બેન, બોલો બોલો.
साहब, हम लोग कोई हराम की जगह में नहीं है। हम लोग के आदमी मर गए हैं, कोई है नहीं। हम लोग मजदूरी करते हैं, झाड़ू पोता करते हैं। साहब के और बड़े बड़े प्रधानमंत्री की औरतें झाड़ू लगाने नहीं जाती हैं। हम लोग के बच्चे भूखे मरते हैं, स्कूल बाजू में है। हम तोड़ दोगे, हमारे बच्चे कहाँ जाएंगे पढ़ने? हम लोग क्या खाएंगे? हाँ,
કેટલું પરિવાર ત્યાં રહે છે? કેટલા લોકો?
अरे दस है, बारह है, चार है, पाँच है, तीन है, कोई बूढ़ी माँ है, कोई बच्चे हैं। हम लोग मेहनत कर करके पैसे इकट्ठा कर करके जमीन खरीदे हैं। ऐसे सरकारी जगह में नहीं बसे हुए हैं।
બેન, શું કહેતા હતા તમે?
सरकार को वोट देते
પચાસ પચાસ વર્ષ થયા, એક બે વર્ષ થયા નહીં તો આવી રીતે ધમકીઓ આપે છે આવી આવીને.
અચ્છા.
એવી ખોટી ધમકી આપવાની નહીં, એ તો અમારા અમારું ઘર તૂટે ના.
એટલે કોણ ધમકી આપવા કોણ?
આ લોકો આવે છે ને, આ લોકો બિલ્ડર લોકો.
કોર્પોરેશનમાંથી આયા એવું બોલતા હતા. હા, અને એવું કે છે કે ખાલી કર દો દસ દિવસમાં.
દાડામાં કઈથી ખાલી કરે? કઈ જવાનું?
અમે કઈ જઈએ?
કઈ
અમે જઈ કઈ જઈએ પણ એ તો કહો અમને દિવસે પાંચ રૂપિયા અમને નહીં મળતા.
ઓકાત નહીં અમારે.
પાણી ભરાઈ ગયું છે તો કોઈ પાંચ રૂપિયા
તમને એ તો કીધું હશે ને કેમ તોડવા તોડવા માટે?
કે અમે કોર્પોરેશન માંથી આવે છે એવું કીધું કે રોડ આવે છે, રોડ આવે છે.
અચ્છા.
હા, રોડ આવે છે કે તમે ખાલી કરી દો કે. તો અમારા સ્ટેમ્પ પેપર છે, વેરા છે, લાઇટ બિલ છે, અમે ખુદ ખરીદી છે જમીન.
પાણીની સુવિધા નથી ને તે ભીખ માગી માગીને
ના,
એવું કશું કીધું નથી કે મકાન આપી.
પૈસા ભર દો, મકાન લઈ લો.
ચોમાસાની
હા,
પાણી ભરાય તો કોઈ જોવા પણ
ચાલીસ વર્ષથી રહીએ છે, એક બે વર્ષથી થોડી.
તમારા બાળકો શું કરે છે, કેવી રીતના ખાય છે, કેવી રીતના પીવે છે, ચોમાસાની અંદર કોઈ જોવા નહીં આવતું. અત્યારે પંદર જણ આવીને એવી ધમકી આપે છે કે દસ દિવસમાં ખાલી કરી દે. કેવી રીતના દસ દિવસમાં ખાલી કરી દે? કોઈના નાના નાના બચ્ચા હોય, કોની રોજી રોટી હોય, કેવી રીતના જીવન જીવતું હોય, એને ખબર નહીં પડતી કે પંદર દિવસમાં ક્યાં જાય, ક્યાં રહે. પંદર એ મકાન આપી શકતો હોય અમે કે હું તને આપવા તૈયાર છે, સારું મકાન આલવા તૈયાર છે, તો દસ દિવસ મેં બી ખાલી કરીને તૈયાર આપે.
મકાન આપો બેટા.
એવી રીતના થોડું ખાલી કરીને જતું રહેવાય.
અમારે
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે રહીશો છે તે ઇન્દિરાનગર અને તે અલગ અલગ જે વિસ્તાર છે, સોમા તળાવ વિસ્તાર પાસેથી તેઓ આવ્યા છે અને તેઓની જે એક માંગ છે કે તેઓ કહી રહ્યા છે કે અહીંયા તેના એ વિસ્તારમાંથી રોડ જે છે તે બની રહ્યો છે, જે બનાવવાનો છે, જેને લઈને જે તેના રહીશો છે તેઓને જે ખાલી મકાનો છે તે ખાલી કરવાની વાત વહેતી થતાની સાથે જ અત્યારે જે રીતના તેઓ તમામ લોકો છે તે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે કે તેઓ જે વર્ષોથી ત્યાં રહી રહ્યા છે, પોતાનું જે ઘર ગુજરાન છે, એક છત છે તેમના પાસે, તે ક્યાંક ને ક્યાંક છીનવાઈ રહી છે, તેના વિરોધમાં અત્યારે તેઓ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચી રહ્યા છે.
તમામ લોકોની માંગ છે કે તેઓ વર્ષોથી ત્યાં રહે છે, ત્યાં નાનેથી મોટા થયા છે, ક્યાંક ને ક્યાંક તેઓને ત્યાં રહેવા દેવામાં આવે ને જે રોડ બનાવવામાં આવે છે તો ક્યાંક રોડ તો બને વાંધો નહીં, પણ ક્યાંક આ લોકોને મકાન પણ મળે તેવી અમે પણ આશા કરી રહ્યા છે. કેમેરા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.